નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદનું રેલવે પાર્કિંગ બન્યું દારૂની મહેફિલ માણવાનું હબ. આણંદના રેલવે પાર્કિંગમાં વિવિધ બ્રાન્ડની દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. તો આ ખાલી બોટલો જોતા શું આણંદના રેલવે પાર્કિંગમાં ધૂમ વેચાઈ રહ્યો છે દારૂ કે પછી ધૂમ પીવાઈ રહ્યો છે દારૂ, જેવા અનેક સવાલો ઊભા થયા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં ખુલ્લેઆમ દેશી વિદેશી દારૂની રેલમછેલ જોવા મળે છે. ત્યારે આણંદના રેલવે પાર્કિંગમાં વિવિધ બ્રાન્ડની દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. આણંદના નાયબ પોલીસ અધિક્ષકની કચેરીથી અને પોલીસ ચોકીની એકદમ નજીક આવેલ પાર્કિંગ સ્ટેન્ડમાં મોટી સંખ્યામાં વિદેશી દારૂની ખાલી બોટલોનો ઢગલો જોવા મળી રહ્યો છે. ત્યારે શું બુટલેગરો કે પછી દારૂડિયાઓનો મોટો અડ્ડો જામે છે? આ પાછળ કોના આશીર્વાદ છે, એ પણ સવાલ ઉઠી રહ્યા છે. જો કે એક વાત એ પણ ચર્ચાઈ રહી છે કે આણંદ રેલવે પાર્કિંગની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, જેને કારણે અહીંયા પાર્ક કરવામાં આવતા વાહનો રામ ભરોસે હોય છે. વધારે સમયથી પડી રહેલ ટુ વ્હીલરની ડેકીમાં પણ દારૂની બોટલો સંતાડવામાં આવતી હોવાની ચર્ચા લોકમુખે સંભળાઈ રહી છે. તે સાથે માત્ર સો ફૂટના અંતરે આવેલી નાયબ પોલીસ અધિક્ષકની કચેરી અને પોલીસ ચોકી સાવ નજીક આ રીતે દારૂની ખાલી બોટલો તેમને કેમ નજરે નથી પડતી, એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે. આણંદ દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.